ગુડ મોર્નિંગ બચ્ચો,
Good morning, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
જો અહીંયા આગળ ચાર ચિત્રો આપેલા છે, જોજો. હા, જો હાથીનો પગ, ગાયના પગ, માણસના પગ ને બિલાડીના પગ. કેટલા ચિત્રો આપેલા છે? ચાર. કેટલા આપેલા છે? ચાર. જોજો હા, હવે હાથીનો પગ, તો અહીંયા મેં હાથીનો પગ એવું લખેલું છે. તો હાથીનો પગ, આ પગ શબ્દ છે. શું શબ્દ છે?
પગ શબ્દો.
પગ. હાથીનો પગ, ગાયના પગ, માણસના પગ, બિલાડીના પગ છે ને? તો આ પગ શબ્દને ઓળખવાનો છે તમારે. જો આ પગ આવી રીતે લખાય, એનો વળાંક, આકાર એ બધું જોઈ લેવાનું તમારે. હા, પછી ઓળખી જજો હું કહું એટલે. હા ને, ચલો ફરી બોલજો મારી સાથે. હાથીના પગ, ગાયના પગ, માણસના પગ, બિલાડીના પગ. ઓળખી ગયા ને બધા તમે? ચલો, આ શાના પગ કહેવાય? આ, આ, આ.
માણસના, બિલાડીના, હાથીના.
ચલો વિરાજા, બધા બોલી જાજો. એટલે હોટી.
હાથીનો પગ, ગાયનો પગ,
ગાયના પગ એમ કહેવાય. એક હોય તો પગ બોલવાનું અને ઘણા બધા હોય તો ગાયના પગ એમ બોલવાનું.
ગાયના પગ, માણસના પગ, બિલાડીના પગ.
બિલાડીનો પગ, સરસ, વેરી ગુડ. ચલો આ બોલો આદિત્ય, બોલો બોલો બેટા, તઈથી જ બોલો, ચાલશે.
હાથીનો પગ, ગાયનો પગ, માણસનો પગ, બિલાડીનો પગ.
સરસ, વેરી ગુડ. અને બિલાડીના પગ, બિલાડીનો પગ છે ને, જો બરાબર છે. આવી બિલાડી તમારા ઘેર છે ને? આવી બિલાડી? હા. ચલો પછી પાર્થને એમ કે પાર્થ, હાથીનો પગ બતાવો છો બેટા. હાથીનો પગ, અરે વાહ, સરસ. ચલો ઐશ્વર્યા, ગાયના પગ બતાવો. કેટલા ગાયના પગ છે?
ચાર,
ચાર, વેરી ગુડ. ચલો હવે આવશે ચાંદની બેન, બિલાડીનો પગ બતાવો. સરસ. ચલો માણસના પગ બતાવો, આપણે હોય એવા. સરસ. કેટલા પગ હોય બેટા?
બે, બે,
બે. કેટલા હોય? બે. ચલો હવે હું કહું ને એને જવાબ આપવાનો. હા, ચલો હવે આવશે, કોનો વારો નહીં આવ્યો?
બધાના.
પ્રેમનો. પ્રેમ, આમાં પગ લખેલો બતાવો છો બેટા. પગ કઈ લખ્યું છે આમાં? આમાં બધામાં પગ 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 એવું લખ્યું છે. અરે વાહ, સરસ, ગુડ. ચલો એ તું બતાવી જવું, તું બતાય, પગ બતાય. પગ લખેલો આમાં પગ લખેલો કઈ છે બતાવો છે. આમાં પગ પગ એવું લખેલું કઈ છે બતાવવામાં? હા, આમાં આ બંગડીની અંદર. હા, સરસ. સરખો હાથ મૂકવાનો, એની ઉપર જ મૂકવાનો, બીજે કશે મૂકવાનો નહીં. ચલો હવે તું બતાવજે બેટા, પાર્થ બતાવશે. આમાં આ ગાયના પગ, તો પગ શબ્દ શોધવામાંથી પગ શબ્દ કઈ લખેલો છે? એનું ઉપર જ મૂકવાનો, એમ વચ્ચે આંગળી. હા, એમ પગ શબ્દ હોય, દાખલા તરીકે અહીં પગ છે તો આ પગ આમ બતાવ, આમ નહીં બતાવવાનું, તો ન કે બે ખોટું પડે. હા, એમ પગ ઉપર જ હાથ આંગળી મૂકવાની, બીજે કશે મૂકવાનું નહીં. ચાલ, આમાં પગ બતાવો છો, બિલાડીનો પગ, તો પગ કઈ છે લખ બતાવો છે.
બિલાડીનો પગ.
પગ શબ્દ ઉપર આંગળી મૂકવાની. વેરી ગુડ, સરસ, હા, જોરદાર.
બે પગ.
ચલો, હવે શું કરવાનું છે તમારે? જો અહીંયા આગળ પગ લખેલો શબ્દ છે, માણસના પગ, હાથીના પગ એવું લખેલું છે, અને આ બાજુ છે ચિત્રો આપેલા છે. શું આપેલું છે?
ચિત્રો.
ચિત્રો. હું જેનો પગ કરું ને એની આગળ તમારે જોડકા બનાવવાના છે. ઐશ્વર્યાબેન લો ચલો, આ પહેલો છે હાથીનો પગ એવું લખેલું છે, તો હાથીનો પગ કઈ છે? સરસ, તો જોડકા જોડો. તમારે ચોપડીમાં પૂરવાના આવશે, પછી તમારે જાતે પૂરવાના છે બધાએ. સરસ. ચલો, હવે આ લખેલું છે ગાયના પગ, તો ગાયનો પગ કઈ છે? સરસ. ચલો, માણસના પગ, બિલાડીનો પગ. ક્લેપ કરો ભાઈ ઐશ્વર્યા માટે. સરસ, વાહ ભાઈ વાહ, થઈ ગયું ને? સરસ. ચલો, હવે કોણ આવ્યું? ચેતનભાઈ. ચલો ચેતનભાઈ, ચલો પહેલા તમે છે ને હું કહું ને એ તમારે જોડવાનું છે. ચલો, હાથીનો પગ સીધું રાખવાનું, એવું વાકું વાકું લઈ જવાનું નહીં. ચલો, ગાયના પગ. સરસ. બિલાડીના પગ. પેલા જોવાનું કઈ બાજુ છે, પછી એ બાજુ લઈ જવાનું. બિલાડીના પગ, પછી માણસના પગ. પેલા શું કરવાનું? જોવાનું, પછી લીટી દોરવાની. સરસ. ચલો ચલો, હવે હું કહું ને એને ઊભું થવાનું છે, બરાબર? હું જે બાળકનું નામ લઉં એમને ઊભું આવવાનું. પ્રેમ આવે, પ્રેમ. ચલો, પગ શબ્દને ઓળખી ગયા ને તમે હવે?
હા.
ચલો, હું કહું ને એને ઊભું થવાનું. ઐશ્વર્યા બેન.
એક તરીકે.
આમાં બિલાડીનો પગ એવું લખેલું છે, તો પગ શબ્દ ક્યાં છે તમારે શોધી અને એની ઉપર બટન મૂકવાનું છે. શું કરવાનું ઐશ્વર્યાબેન? જો આ છે બિલાડીનો પગ, તો પગ શબ્દ લખેલો હોય એના ઉપર તમારા ગુલાબી બટન મૂકવાનું છે. મૂકો ચલો, એટલે મને ખબર પડે તમને ખબર પડી કે નહીં, ઓળખતા થયા છો કે નહીં ઓળખતા થયા એમ. આમાં પગ લખેલો હોય ને, પગ એવું લખેલું એના ઉપર અરે વાહ, જોરદાર, એટલે બરોબર. ચલો વિરાજનો વારો. ઐશ્વર્યાબેન ઓળખી ગયા, હવે વિરાજભાઈ ઓળખે છે. અહીંયા ગાયના પગ છે, તો અહીંયા એવું લખેલું છે કે ગાયના પગ, તો પગ લખેલું હોય એની ઉપર બટન મૂકવાનું. અરે વાહ, સરસ, તાલી પાડો ભાઈ. અરે વાહ. ચલો પ્રેમનો વારો. પ્રેમ, માણસના પગ, તો પગ લખેલા એનું ઉપર બટન મૂકો. અરે વાહ, જોરદાર, એટલે કરો ભાઈ. બધાને આવડી ગયું? અરે વાહ, સરસ. ચલો તરુણ, હાથીનો પગ, તો પગ લખેલો ઉપર આ ગુલાબી બટન મૂકો. પગ ઉપર જ મૂકવાનું, પછી હાથી ઉપર જતું રહે તો ખોટું પડશે. નીચે મૂકવા હજુ થોડુંક, હા એમ મૂકવાનું. સરસ, ક્લેપ કરો હિમેશ માટે. તરુણ, ચલો ખબર પડી ગઈ પગ શબ્દ વિશે? પગ શબ્દ કેવો હોય, કેવી રીતે લખાય, બધી ખબર પડી ગઈ ને? ચલો હવે ચોપડી કોણ લાવશે? વિરાજ ચોપડી લેતા આવજો. ચલો અહીંયા જોજો. હા, હવે આ ચોપડીમાં છે ને આવું કે પગ શબ્દ ઓળખો, બરાબર? પગ શબ્દ ઓળખો. આપણે અહીંયા આગળ આપણે શીખી ગયા, શીખી ગયા ને? ચલો હવે આપણે વિરાજનો વાર. વિરાજ આવી જાય. તાર ચોપડી છે ને બેટા? તો ચલો જેની ચોપડી હોય એ જ આવે. પેન્સિલ આ પેન્સિલ લઈ લે. ચલો હવે આમાં છે ને શું કરવાનું છે તમારે? ચલો જો આ શેના પગ છે? બોલો, કોના પગ છે આ? માણસના. તો પગ શબ્દ લખેલો ને ઉપર તમારે ગોળ ગોળ કરવાનું છે, રાઉન્ડ. અરે વાહ, સરસ, તાલી પાડો ભાઈ, સરસ. ચલો હવે આ શેના પગ છે? જો પેલા જો ચિત્ર જોવાનું, મારી સામે નહીં જોવાનું, ચિત્ર સામે જોવાનું. તો પગ શબ્દ લખ્યો હોય તો ગોળ કરો. અરે વાહ, જોરદાર. ચલો આ
બિલાડીનો. હાથીનો.
હાથીનો શેનો છે?
હાથીનો.
અરે વાહ. ચલો આમાં બિલાડીનો.
બિલાડીનો.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. કેટલાને આવડી ગયા? આંગળી કરો જેને આવડી ગયું હોય. બધાને આવડી ગયું ને? તો તમારી ચોપડીમાં આવી રીતે તમારે જો પગ શબ્દ લખેલો હોય એની ઉપર ગોળ કરવાનું છે. જો આ પ્રવૃત્તિ પણ કરાવી લે ને આપણે, હે ને? ચલો આ શેના પગ છે?
માણસના.
માણસના પગ. તો આ માણસના પગ અહીં લખેલું છે, તો એની સાથે જોડો. ચલો હાથીનો પગ એવું લખેલું છે, તો હાથીનો પગ કઈ છે શોધો. ચલો પછી આ બિલાડીનો પગ શોધો.
અને આ શેનો છે?
ગાય.
ગાયના પગ. તો ગાયના પગ શોધો. સરસ, ક્લેપ કરો. આવી રીતે બધાએ તમારી ચોપડીમાં પૂરવાનું છે. સરસ, તમારી ચોપડી પૂરો બેટા. જો, અહીંયા કેટલાક શબ્દો આપેલા છે. એ શબ્દમાંથી તમારે પગ લખેલું હોય ને એ શબ્દ શોધવાનો છે. વિરાજભાઈ, ચલો, પહેલા તમારો વારો. એક જ વાર વારો આવશે બધાને, એક એક વખત વારો. આમ આમ જોતા જોતા. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. અહીંયા જોવાનું, પગ શબ્દ શોધવાનો છે. આ પગ લખેલું હોય એવું પગ શોધવાનું, એના ઉપર આમ ગોળ રાઉન્ડ કરો. સરસ, વર્તુળ કરવાનું, હા, એવી રીતે. શાબાશ, વેરી ગુડ. ચલો, હવે તમારો વારો ગયો. ચલો, હવે પાર્થ આવશે. બધાને એક એક વખત વારો આવશે એટલે મને ખબર પડે તમને પગ શબ્દ આવડી ગયો કે નહીં આવડી ગયો એ. ચલો પાર્થ, ઊભા થઈ જાઓ ફટાફટ. એના પગ શબ્દ શોધો બેટા. એક વખત વારો પતી જાય એટલે પછી બીજાનો વારો. આ લાઈનમાં શોધવાનું, એક એક લાઈન પકડો એટલે ફટાફટ આવડી જાય. પગ શબ્દ શોધો. ચલો, ગોળ રાઉન્ડ કરો. સરસ. હમણાં ઉઘડશે તો, હા ને, જો ઉઘડી ગયું ને. સરસ, કે કરો ભાઈ પાર્થ માટે. ચલો આદિત્યભાઈ, તઈ ઊભા ઊભા જ આપણે તઈથી શોધો. આ લાઈનમાં શોધવાનું તમારે, બીજી લાઈનમાં. હા, ચલો, ગમે ત્યાં શોધો, ચાલશે. ચલો ચલો ઐશ્વર્યાબેન, પગ શબ્દ શોધી અને ગોળ રાઉન્ડ કરો. અરે વાહ, શાબાશ, વેરી ગુડ. ચલો પ્રેમ, દરેકનો વારો આવશે. અરે વાહ, શાબાશ. ચાંદની બેન તૈયાર રે. ચલો દેવાંશી, ચલો, પગ શબ્દ કઈ છે? પગ મને બતાવવાનું પહેલા.
બે.
હા, શાબાશ, વેરી ગુડ. હજુ છે. બસ બસ, એક જ વાર વારો બેન. ચલો, તારો વારો હવે. પગ શબ્દ શોધવામાંથી હજુ એક જ એક પગ રહ્યો, બસ બધું પતી ગયા. આ બાજુ આવી જાય, ના ફાવે તો. ચલો, પગ શબ્દ એક જ રહ્યો છે બાકી. અરે વાહ, સરસ, તાલી પાડો ભાઈ. સરસ. ચલો, હવે કોણ કહેશે મને કેટલા પગ શબ્દ લખ્યા બેને? ગણો જો ઐશ્વર્યાબેન, ગણો જો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બધાને નહીં. ઐશ્વર્યાબેનને કીધું એટલે ઐશ્વર્યાને જ ગણવાના, તમારે જોઈ રહેવાનું બેટા. ચલો ઐશ્વર્યા, તું એકલી ગણ એટલે ભૂલ ના પડે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. કેટલા થયા? સાત. બરાબર.